સુરત શહેરમાં અવારનવાર વાહનોમાં આગ લાગતા હોવાના બનાવ બનતા હોય છે, ત્યારે શહેરની જીલાણી બ્રિજ પર એક દોડતી કારમાં આગ લાગ્યાની ઘટના બની કે જેથી કારમાં સવાર લોકોને બાજુમાંથી પસાર થતા બાઇક ચાલકે આગ અંગે જાણ કરતા જ કારમાં સવાર પરિવારના ચાર સભ્યો ચાવી પણ કાઢ્યા વગર હેન્ડબ્રેક લગાવીને બહાર નીકળી જતા તમામનો બચાવ થયો હતો. જો કે કારની બહાર નીકળ્યા બાદ ઓઇલ ટેન્કર અને ટાયર ફાટતા આસપાસમાં અફરાતફરી મચી ગઈ હતી. ફાયર બ્રિગેડે રસ્તો બંધ કરી આગ ઉપર કાબુ મેળવ્યો. એ દરમિયાન કાર બળીને ખાખ થઈ ગઈ હતી. મળી આવતી જાણકારી અનુસાર શૈલેષભાઈ કાકડિયાની માલિકીની કારમાં આગ લાગી હતી, તો કાર ડીઝલ હોવા છતાં આગ લાગી હતી. સિંગણપોર વિસ્તારમાં આવેલી અક્ષરદીપ સોસાયટીમાંથી પત્નીનો બર્થડે હોવાથી ચાર સભ્યો જમવા માટે હોટલ તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન કારમાં આગ લાગી હતી, તો બોનેટ નીચેથી આગ દેખાતી હોવાનું ડાબી બાજુથી જતા બાઇકરે જણાવ્યું હતું, જેથી તાત્કાલિક તમામ લોકો કારની બહાર જીવ બચાવીને નીકળી ગયા હતા. આ દરમિયાન આગ વધુ પ્રચંડ બની હતી અને આગને પગલે રસ્તો બંધ કરી દેવાતા ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.